વિજાપુર બસડેપો ખાતે વર્કશોપ, કુકરવાડા અને લાડોલ બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વિજાપુર નવીન એસટી ડેપો વર્કશોપ તથા કુકરવાડા અને લાડોલ નવીન એસટી બસ સ્ટેશનનો ખાતમુહૂર્ત સમારોહ સંસદ સભ્ય શારદાબેનના અધ્યક્ષતામાં વર્કશોપ ખાતે શનિવારના રોજ યોજાયો હતો. શારદાબેન પટેલ સંસદ સભ્યએ જણાવ્યું હતું કે તાલુકામાં ગુજરાત સરકાર હરણફાળ ભરી રહી છે, જેમાં રાજ્ય વાહન વ્યવહાર નિગમને તાલુકાનો નવીન બસ ડેપો બનાવ્યા બાદ હવે વર્કશોપનું પણ નવીનીકરણ કરવામાં આવનાર છે. તેની સાથોસાથ કુકરવાડા તેમજ લાડોલની અવરજવર કરતી મુસાફરોને બસો પકડવા માટે પડતી મુશ્કેલીઓનું આ નવીન બસ સ્ટેશન બનાવ્યા બાદ મુશ્કેલીઓ દૂર થશે. ઉનાળુ, ચોમાસું, શિયાળામાં ખુલ્લામાં ઊભા રહેતા લોકો માટે તેમજ બસ સમયસર મળી રહેશે તે બાબતો મુસાફરો માટે રાહતરૂપ રહેશે. કોરોના કાળમાં વાહન વ્યવહાર વિભાગે આપેલી સેવાઓને યાદ કરી બિરદાવી હતી. કાર્યક્રમમાં પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા તેમજ પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, વાહન વ્યવહાર નિગમના અધિકારી યોગેશ ચૌધરી, ભાજપના તાલુકા પ્રમુખ રાજુભાઈ પટેલ, યોગેશ પટેલ, ભરતભાઈ પટેલ, વસાઈ ડાબલા શીટ રાકેશજી લાડોલ સહિત ભાજપના કાર્યકરો, મહિલા મંડળના રેખાબેન કંસારા, રાગિણીબેન પટેલ સહિત મહિલાઓનું મંડળ પણ ઉપસ્થિત રહ્યો હતો.